થરાદ ચાર રસ્તા ચોકડી પાસે જાહેર શૌચાલયને તોડી પાડતા લોકો ખૂબ જ પરેશાન. થરાદ ડીસા ચાર રસ્તા પાસે જાહેર શૌચાલય રસ્તાના કામ માટે તોડી પડાતા લોકોને પડી રહી છે મુશ્કેલી. થરાદ ડીસા ચોકડીએ કોલેજ તેમજ અમદાવાદ અથવા ગાંધીનગર અન્ય જગ્યાએ જવાનું છે. મુખ્ય સ્થાન લોકોની અવરજવર પણ વધારે હોય છે. થરાદ તાલુકાના મુખ્ય ચાર રસ્તા ચોકડી અત્યારે મુખ્ય માર્ગ ગણવામાં આવે છે. લોકોને સવારના વહેલા અમદાવાદ જવાનું હોય અથવા ગાંધીનગર, લોકો સવારના વહેલા ચાર રસ્તા ચોકડી પાસેથી પસાર થતા હોય તો યુરિન માટે ઘણી બધી મુશ્કેલીઓમાંથી પસાર થવું પડતું હોય છે, કારણ કે વર્ષો જૂના શૌચાલયને રસ્તાના બાંધકામ માટે તોડી પડાતા લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યાંથી પસાર થતા કોલેજ જવા માટે વિદ્યાર્થીઓને પણ ઘણી વખત આ મુશ્કેલીઓ પણ સામનો કરવો પડે છે. તો નગરપાલિકા દ્વારા તાત્કાલિક ધોરણે આ વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેવી લોકોની માંગ છે.
જે થરાદ ખાતે જે વર્ષો જૂનું આવેલું શૌચાલય હતું એ આરએનબી દ્વારા તોડી પાડવામાં આવેલું છે રોડના કામ માટે. તો એ શૌચાલય તોડી પાડવાના ભાવના લીધે અત્યારે ખૂબ જ તકલીફો પડી રહી છે. જે 6થી 7 હજાર પબ્લિકને ડેલી ડેલી અવર જવર રહે છે. સ્થાનિક વેપારીઓને પણ ત્યાં પણ ખૂબ જ તકલીફો પડી રહી છે. તો આ મોતરડીનું કામ અને શૌચાલયનું કામ તાત્કાલિક અત્યારે જે ચાલુ થાય એવી આમ જનતાની લોક મોકણી છે.
નમસ્કાર. નગરપાલિકાને એક વિનંતી કરવામાં આવે છે કે થરાદ ચાર રસ્તા ઉપર જે જાહેર શૌચાલય હતું, જે રોડ કામગીરી માટે તોડી પાડવામાં આવેલું છે અને અત્યારે થરાદ ચાર રસ્તા એક ભીડભાડવાળો એરિયા કહેવાતો હોય અને બહુ માણસો મતલબ એક સેન્ટરના વિસ્તારમાં કે જ્યાં બસની અને બીજા કોઈ કામગીરી માટે ઊભા હોય છે અને બસની એક મોટું સેન્ટર જે ઊભો રહેવા માટે ચાર રસ્તાની જગ્યા કહેવાય છે, તો ત્યાં આગળ એક શૌચાલય બનાવો કે જેથી કોઈ બહેન દીકરી કે કોઈ બીજા અન્ય પબ્લિકને તકલીફ ના પડે એમ.
બસ, અમે થરાદના એક સ્થાનિક નાગરિક તરીકે એક વાત કરવા માંગીએ છીએ નગરપાલિકાને કે અહીંયા ચોકડી ઉપર જે જાહેર શૌચાલય હતું એ પીડબ્લ્યુડીવાળા રોડના કામમાં તોડી નાખેલું છે. તો અત્યારે અહીંયા પબ્લિકની બહુ અવરજવર છે, ખાસ જરૂર છે. બેન દીકરીઓને ઘણીવાર શરમજનક પરિસ્થિતિમાં મુકાવવું પડે છે. આજુબાજુના લોકોને પણ બહુ અવરજવર રહે છે. રોજનો અહીંયા 5થી 7 હજાર પબ્લિકની અવરજવર છે. આટલામાં ક્યાંય પણ જાહેર શૌચાલય કે જે મૂતરડી નથી. તો પુરુષો તો ગમે ત્યાં આડાઅવળા જઈ શકે છે, પણ બેન દીકરીઓ માટે બહુ તકલીફ છે. તો આ એક વિચારવા જેવી વસ્તુ છે. તો અહીંયા ચોકડી ઉપર નગરપાલિકા અને આરએનબી કે જે કંઈ હોય વિભાગ એ વિચારી અને એક જાહેર શૌચાલય બનાવે એવી અમારી આમ પ્રજાની માગણી છે.
રિપોર્ટર ચિરાગભાઈ જેસોની, થરાદ.